નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર SANJAY GOHIL. આજના આ નવા વિડીયોની અંદર આપણે માહિતી આપવાના છીએ બિયારણ માટેની. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા પ્રેસ not જાહેર થઈ છે, જેના અંતર્ગત આપણે આખી માહિતી આપવાના છીએ, જેની અંદર તમારે બિયારણ, સોયાબીનનું બિયારણ અને મગફળીનું બિયારણ જો વાવવું હોય, બરાબર છે, સર્ટિફાઈડ, તો તમે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી પાસેથી લઈ શકો છો. એના માટેનો આ વીડિયો છે. તો માહિતી માટે વીડિયો ખાસ ધ્યાનથી છેલ્લે સુધી જોજો અને હજી સુધી જો તમે આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઉપર ઓલ નોટિફિકેશન આપી દેજો, જેથી તમને નવા નવા વીડિયો અને આવી નવી નવી માહિતીઓ મળતી રહે. તો અને વીડિયો સારો લાગે તો મિત્રો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને બીજા તમારા કોઈ ગ્રુપ હોય તો એની અંદર આ શેર કરજો વીડિયો, જેથી દરેક લોકોને એની માહિતી મળે. તો આપણે ખાસ આ પ્રેસ નોટની વાત કરવાના છીએ જે અત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ જાહેર કરી છે, જેની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગીર સાવજ મગફળીનું સર્ટિફાઈડ બિયારણ અને સોયાબીનનું બિયારણ વેચાણ ઓનલાઈન નોંધણી બાબતનું છે. એટલે કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઓનલાઈન આપણે મગફળીનું, જો તમારે ગીર સાવજ મગફળીનું અને સોયાબીનનું બિયારણ જોઈએ છે તો તમારે ઓનલાઈન એની નોંધણી કરાવવાની છે અને એ નોંધણી કરાવવાની તારીખ 27/3/2025થી તારીખ 7/4/2025 સુધી આ નોંધણી શરૂ રહેશે. જેની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી ખરીફ 2025 ઋતુમાં વાવેતર માટે મગફળીનું GJG 22 ટૂથફુલ અને GJG 32 certified બિયારણ તથા સોયાબીનનું GS 4ના બિયારણના વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી તમારે વેબસાઇટ ઉપર કરવાની છે, જે ww.jau.in ઉપર તારીખ 27/3/2025થી તારીખ 7/4/2025 સુધી કરવાની રહેશે. ખેડૂત મિત્રોને આ બંને પાકમાંથી કોઈ પણ એક પાક કે એક જાતનું બિયારણ મેળવવા માટે અરજી કરવી. એટલે કે તમારે આ બંને બંને પાક વાવવા માટે અરજી કરવાની નથી, ફક્ત ને ફક્ત કોઈ પણ એક પાક માટેનું બિયારણ લેવા માટેની અરજી કરવાની રહેશે. એટલે ખેડૂત મિત્રોને જેમની અરજી મંજૂર થાય, બરાબર, તો તેમને તે અરજી રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર બિયારણ વેચાણ વિતરણ અંગેના એસએમએસથી જાણ કરવામાં આવશે. જો તમારી અરજી મંજૂર થશે તો એના માટેનો તમને એસએમએસ કરવામાં આવશે. અને બિયારણ seed hub godown, university gate number 3, બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, કૃષિ મહાવિદ્યાલય, જુનાગઢ ખાતે લેવા આવવું પડશે. એટલે કે આ તમારી ઓનલાઈન અરજી મંજૂર થઈ જાય અને જો તમારે એસએમએસ આવે તો તમારે લેવા માટે જુનાગઢ જવાનું રહેશે અને એનું એડ્રેસ પણ આપણે તમને આમાં આપેલું છે, બરાબર છે. અને ખેડૂત મિત્રોએ કરેલ અરજીના અનુસંધાને તેમણે પસંદ કરેલ મગફળી અથવા સોયાબીન જાતનું બિયારણ તે જાતનો જથ્થો ઉપલબ્ધ હશે ત્યાં સુધી અરજી દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં મગફળીમાં 10 બેગ એટલે કે 300 કિલોગ્રામ દોડવા મળવાપાત્ર થશે, જ્યારે સોયાબીનની અરજી દીઠ 5 બેગ 125 કિગ્રા મળવાપાત્ર થશે.
એટલે કે આની મર્યાદા આપેલી છે, 2 હેક્ટર સુધીની મર્યાદા છે. 2 હેક્ટરની મર્યાદામાં તમને આ બંને બિયારણ મળવાપાત્ર છે. ખેડૂત મિત્રોને જેમની અરજી મંજૂર થશે તેઓને અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર બિયારણ અંગેનો એસએમએસની જાણ કરવામાં આવશે. ઓનલાઈન અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર ડીએનડી એટલે do not disturb એવા એક્ટિવેટ કરેલ હશે તો ખેડૂત મિત્રોને ખરીદીનો એસએમએસ મળતો નથી. એટલે કે જો તમારા મોબાઈલ નંબરમાં ડીએનડી જે આ એક સુવિધા આવે છે કે જેમાં આપણે વધારે મેસેજ આવતા હોય બીજી અલગ અલગ કંપનીઓના, એનાથી કંટાળીને ડીએનડી એક્ટિવ કરાવેલું હોય તો આનો એસએમએસ તમને મળશે નહીં, તો એ ખાસ જોઈ લેજો. અને જે ખેડૂત મિત્રોને આ ડીએનડી હોય તો એ સુવિધા અલગ કરાવી નાખવી, એ સ્ટાર્ટ કરાવી દેવી, કારણ કે એક્ટિવ કરેલી હશે તો એને ડીએક્ટિવ કરી દેવી, નકર તમારા મેસેજ આવશે નહીં. ઘણીવાર નેટવર્ક પ્રોબ્લેમ કે અન્ય કારણોસર એસએમએસ મળતો નથી, તો તેના માટે કોઈ થઈને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી વેબસાઇટ જે www.jau.in ઉપર અરજી મંજૂર થયેલ હોય તેમાં ખેડૂત મિત્રોનું લિસ્ટ મૂકવામાં આવે છે, તો તમે એ લિસ્ટ જોઈ અને ત્યારબાદ ખરીદી કરવા માટે જઈ શકો છો. જેમાં તમારું નામ હોય અને મેસેજ ન મળેલ હોય તે ખેડૂતોએ લિસ્ટમાં જણાવેલ તારીખ પ્રમાણે બિયારણ લેવા આવી જવું. એટલે કે આ જે લિસ્ટ બહાર પડી હોય એ લિસ્ટમાં તમારું નામ હોય, એની સામે તમારી તારીખ લખેલી હોય, એ તારીખે તમારે જુનાગઢ આ બિયારણ લેવા જવાનું થશે. પણ અને જો તમને એસએમએસ નથી આવ્યો તો તમે આ વેબસાઇટ ઉપર જઈ અને જોઈ શકો છો. આમ બિયારણ વિતરણ અને પાકની ભાવ સંબંધિત માહિતી તેમજ ખેડૂત મિત્રોની મંજૂર થયેલી યાદીનું લિસ્ટ જોવા માટે યુનિવર્સિટીની જે વેબસાઇટ છે ww.jau.in એ દરરોજ જોતા રહેવું. એટલે કે તમે એકવાર ઓનલાઈન ફોર્મ તમારે ભરાઈ જાય પછી તમારી અરજી મંજૂર થઈ છે એના માટે એસએમએસ નથી આવતો તો તમારે એની અંદર જોતું રહેવું કે ભાઈ મારે આ બિયારણ જોતું છે તો મારું નામ લિસ્ટમાં આવ્યું છે કે નથી આવ્યું, એનું અપડેટ જે કાંઈ છે એ તમારે જો એસએમએસ દ્વારા નથી મળતું તો યુનિવર્સિટીનું એવું કહેવું છે કે અમારી વેબસાઇટ ઉપર જઈ અને તમારે એ જોતા રહેવું. વધુ માહિતી માટે બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, કૃષિ મહાવિદ્યાલય, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, એમાં જુનાગઢના ફોન નંબર છે, ખાસ ફોન નંબર પણ તમે નોંધી શકો છો. જો તમારે કંઈ પણ માહિતી જોઈએ છે તો 0285 2672080, બરાબર, અથવા 0285 2672090, બરાબર, અને પી બોક્સ નંબર છે 450થી સંપર્ક કરવો. આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ 25/3/2025થી આ પ્રેસ not જાહેર કરેલી છે. તો ખાસ મિત્રો આ બે બિયારણ માટેનું છે, મગફળી અને સોયાબીન, આ બંનેના બિયારણો તમારે જોઈએ છે તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું એવું કહેવું છે કે ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે, તો એ તમે ઓનલાઈન અરજી કરી દો અને ત્યારબાદ તમારે એસએમએસ નથી આવતો તો તમારે અપડેટ માટે યુનિવર્સિટીની જે વેબસાઇટ છે એની ઉપર તમારું નામ જાહેર થયું છે કે નહીં અને થયું છે તો કઈ તારીખે તમારે બિયારણ લેવા જવાનું છે એ તમે ચેક કરી શકો છો. 2 હેક્ટરની મર્યાદામાં તમને બિયારણ મળશે. તો ખાસ મિત્રો આશા રાખું છું આ વિડીયોની અંદર તમને બિયારણ માટેની માહિતી મળી હશે અને જો એ સારી લાગે તો લાઇક કરજો. વધુ ખેડૂત મિત્રોને આ માહિતી મળે અને જેમને બિયારણ લેવું છે એ બિયારણ લઈ શકે એ માટે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.
આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.